હજી હું જ્યાં છોકરા જેવો જ છું ને.
બે છોકરાનો બાપ છે.
તે હું થઈ ગયું, બે છોકરા બાપ થઈ જાય તો હું મોને નહીં અમે.
એ અઢાર વર્ષનો છોકરો છે બે.
આ મમ્મી, હું નેનો નહીં હજી.
ડાબડા.
હેપુ હેપુ પૂજા હેપુ, હું નેનો બેટા હજી. ગુડ મોર્નિંગ ફ્રેન્ડ, સવાર પડી ગઈ, માતાજીના દર્શન કરી લઈએ. તો ચલો, બધાને ગુડ મોર્નિંગ પણ કરી દઈએ. ફ્રેન્ડ, એ બધાએ ચા નાસ્તો કરી લીધો છે, આપણે બાકી છે. આ સોની પડી છે પાણી. સોની.
Good morning, Jay Mataji.
Mummy.
Good morning.
જય માતાજી. તમારા માસી આયા. માસી.
Good morning.
જય માતાજી. માસી વહેલા આવ્યા છે ચાલ લેવા માટે, જાય છે ખેતરમાં. જય, ગુડ મોર્નિંગ. Good morning. તો ગાય, અમારા દ્રષ્ટિ કચરો વાળી રહી છે. દ્રષ્ટિ.
Good morning.
Good morning. અમારા જય બેઠા બેઠા ફોન જાય છે. જય, good morning.
Good morning.
Soni.
Good morning.
જય માતાજી. શનિ લીધો છે દાંતેરો અને જાય છે ગાયો લે ચાલ લેવા માટે. આમાં બાય હેડે ચાલ લેવા અંગાતી.
ગાળો ખાતા હતા મમ્મી.
સપના બે, જય માતાજી.
Good morning. જય માતાજી.
તો good morning guys, welcome back to my vlog. તો ચલો, આપણે ચા પી લઈએ. तो गाइस, युवराज भाई आ गए हैं। इधर हमारा छोटू उल्टा पुल्टा सो रहा है। युवराज, गुड मॉर्निंग। गाइस, हम जा रहे हैं बाइक लेके काम पर। तो चलो गाइस। તો ગાઈસ, લાઈટ જતી રહી છે, તો હું, ભાઈ અને યુવરાજ ત્રણે જઈ રહ્યા છે ઘરે. તો ચલો ગાઈસ, ઘરે જઈને પછી મળીએ આપણે. લાઈટ ઓફ, કામ પણ ઓફ. જય માતાજી ફ્રેન્ડ, અમે ઘરે આવી ગયા છીએ અને જયશ્રી સ્કૂલમાં નથી જઈ. બીમાર હે બેટા? એ જો બીમાર જ ગયો, બીમાર છે. તો અમારા ઘેર મજૂર આવ્યા છે ખીચડી વેનવા.
આ મજૂર દેખાઈએ, ખાતું નહીં લાગે.
સપના બીજી અબુન ઊંઘાડે છે અને અમાર શું કર્યા છે ને નક્કી નહીં. આ તો લાઇટનું કોઈ ઠેકોણ ના કહેવાય. અગિયાર વાગે જઈ છે તે બહાર બે ચાલીને આવ્યા બધા થાક્યા પાક્યા. ગાઈસ, અમે ઘરમાં આવી ગયા છે, અગિયાર વાગ્યા છે. મમ્મી સપના બી બે બનાવી દે. શું બનાવો?
કઢી, ખીચડી, રોટલી.
કઢી, ખીચડી અને રોટલી બનાવવાની છે. લાઈટ જતી રહી, હવે કંટાળો આવે ને.
હા, રમ મારશે રમો. Jay Mataji ફ્રેન્ડ, આ છે અમારા બાનો ફોટો જે ઉપરથી ક્રેક થઈ ગયો છે, તે અમે જઈએ છીએ રિપેર કરાવવા માટે. ચલો ગાઈસ, રિપેર કરાવવા જઈએ તે તમને બતાવીશું. અહીંયાથી ક્રેક થઈ ગયો છે કાચ, તો તે રિપેર કરાવવાનું. ગાઈસ, અમે આવ્યા છીએ ડાભલા ચોકડી બાનો ફોટો રિપેર કરાવવા માટે, પણ અહીંયા કોઈ સેટિંગ થયું નહીં, એટલે હવે જઈએ છીએ પાછા. તો ચલો ગાઈસ, પહેલાં જવું છે અમારે પકોડી ખાવા, કેમ કે ભૂખ બહુ લાગી છે, તો પહેલાં પકોડી થોડી ખાઈ લઈએ, પછી જઈએ ઘરે. तो फ्रेंड, अब पकौड़ी खा के हम निकल रहे हैं घर को। तो चलो गाइस, तो गाइस ફોટો રિપેર કરાવવા જતા કોઈ મેળ આવે નહીં, એટલે હવે જઈએ છીએ મોજારિયા. પૈસા બહુ વધારે કીધા છે, આજની કિંમત વધારે છે, એટલે રિપેર કરાવવા. ફ્રેન્ડ, ફાઇનલી અમે ઘરે આવી ગયા. કાંઈ થાક લાગે છે. ખાવા બે બેટા, શું બનાવ્યું? કઢી ખીચડી અને બાજરીના રોટલા. થાક લાગી ગયો યાર જબ્બર, ગરમી લાગે હાથ તો બહાર બહુ તડકો. લાઈટ ફાઇનલી આવી ગઈ છે, સવારની અગિયાર વાગે જતી નથી પણ. હેપુ, તું ખાધ્યું? કરી નહીં પાડતી તો કરી પાપડી કરી તો સારી ભાવે યાર. પાપડી કરી નહીં ખાતી તું? ચલો આપણે પછી ખાઈ લઈએ, મમ્મી, હેપુ અને હું. ચલો ગાઈસ, જમી લઈએ. હેપુ, ચલો જમવા. ગાઈસ, બાજરીના રોટલા,
નીકળી જ જો હાલે હવે.
કઢી, મરચું અને લોની રોટલી.
ભાઈ તાને
લાવ બેટા, વચ કરેલો. તો ગાઈસ, એમાં હેપુની થાળ તૂટી ગઈ છે, લાવો સર્વિસ કરી દઈએ.
ભાઈ ત્યાં ખાવું નહીં.
તાય ને એની જાય લા. ગાઈસ, અને મારે તો કરી કાઢીએ ને ખાવા બે કરી ખાવા બે જશે.
આ તમે ક્યાં દેખો એલા? કશું આ નહીં દેખાતા,
અરે ગાઈસ, હું જેટલો મસ્ત દેખાવ અને ઝેર ભરાયો
કશું આ નહીં દેખાતા. મુસર મુસર કરાવી દીધી.
તે એવું થઈ ગયું ના, એ તો હું હજી યાર ખબર નહીં પણ ગાઈસ, હજી હું જ્યાં છોકરા જેવો જ છું ને, તે એવું થઈ ગયું.
બે છોકરાનો બાપ છે.
બે છોકરા બાપ થઈ ગયા તો મોને નહીં અમે.
ને એ અઢાર વર્ષનો છોકરો છે બે.
એ મમ્મી, હું નેનો નહીં હજી.
હવે ડાબડા
હેપુ, હેપુ પૂછો. હેપુ, હું નેનો બેટા હજી નેનો.
કીધું હેપુ કાકા દેખો એમ કે ને
હેપુ, કોણ દોરો દેખાય?
માં કીધું કાકા હું કોણ કે દાદા
હેપુ, કોણ દોરો દેખાય? કોણ દેખાય હેપુ? હા, સેમ ગાઈસ, પપ્પા દ્વારા દેખાય.
હા, જો મસ્ત દેખા બાબુ. એ તો આને લાગતી યાર.
બીજું હારું બોલા.
હું સારું બીજું એ બીજું એ તો કેવો દેખાય લ્યા?
દાદા દેખો કે બીજા કે દાદા આપણે બીજું કે દાદા
કોણ દાદા?
દાદા
તો ગાય, ભૂખ લાગી છે. શું કરી ખાઈએ, ખાઈ લઈએ. કોઈ નહીં જોયું, મોકલતું. ગાય, વિધુ લાલી લગાવી છે. વિધુ, બતાવજે બેટા લાલી. હમ કજુ. હમ. તો ગાય, વિધિની મમ્મી લાલી લગાવે છે. વિધિ જો જમા નાટક કરશે. વિધુ, બતાવજે મને લાલી તો બતા. આટલા છે કરજે, બસ બતાજે. ગાઈસ, અમે ફાઇનલ ઘરે આવી ગયા અને દ્રષ્ટિ બેઠી છે લખવા માટે. દ્રષ્ટિ સ્કૂલમાં જતા છે? દ્રષ્ટિ સ્કૂલમાં જતી. અમારા જેનો પટો જો આવું કરો લે ત્યાં ચલો ખાવાનો. અને મમ્મી મમ્મી શું બનાવો? તો ગાઈસ, આજે ઘરે દાલ બાટીનો પ્રોગ્રામ છે, તો મમ્મી બનાવે છે દાલ બાટી. એના માટે બનાવી છે ભાઈ અને સોની શું બનાવ્યું છે?
ગિલોડી શાક.
ડોરારી.
ગિલોડીનું શાક.
તો ભાઈ દાલ બાટી બનાવી તાન ચાલો છે કે ના બને બબી બબી શું કરવાના?
શું લેવા તમારે દાળ બાટી ખાવી હતી તો.
દાળ બનાવી છે. તો ફ્રેન્ડ, દાલ બાટીના બાટા તૈયાર થઈ ગયા છે અને આમાં છે ગિલોડીનું શાક. બરે બરાબર. આમાં છે દાળ અને આમાં છે ભાત. હેપુ ખાવાને બેટા, જો ખાઈ લો. તો ફ્રેન્ડ, અમારે જયો અને દ્રષ્ટિ બે ખાવા બેજે છીએ. બેટા, તમે શું કહો, દાલ બાટી કહો કે દાળ ભાત કહો? તો કેવા છે દાળ ભાત? ગાય, તમારા દ્રષ્ટિ જયો બે દાળ ભાત ખાય છે. આ મારે હેપલી ખાતી નહીં. ખાવા દે, ખાવા દે. અમે ગુડ નાઇટ.
Good night, જય માતાજી.
ઊંઘી જો, ઊંઘ નહીં આવતી.
ઊંઘે છે પણ.
દ્રષ્ટિ, ગુડ નાઇટ.
Good night.
જય માતાજી.
જય માતાજી.
ગાઈસ, મમતી પાસે જઈએ આપણે. મોહનતી,
ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી. છોટા ભીમ ઊંઘી ગયા છે. Good night, good night. જય હેપો, ગુડ નાઇટ, જય માતાજી. અમારા વિડીયોને
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
જય શ્રી.